તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે એ જોઈશું કે અમુક એવી ભૂલો જે કરવાથી તે ઘરનો વ્યક્તિ ક્યારેય પણ અમીર બની શકતો નથી અને આવા ઘરમાં ગમે એટલી મહેનત કરવામાં આવે પરંતુ માતા લક્ષ્મી આવા ઘરમાં ક્યારેય પ્રવેશ કરતા નથી. અને અમુક એવી ભૂલો જે મહિલાઓને ક્યારે પણ ન કરવી, બાકી તેનું પરિણામ આખા પરિવારને પણ ભોગવવું પડી શકે. તો મિત્રો, દરેક ઘરની સુખ સમૃદ્ધિ એ તે ઘરની સ્ત્રી પર નિર્ભર હોય છે. સ્ત્રી એ ઘરનું હૃદય ગણાય, જે પ્રેમથી ઘર સંભાળે છે અને સૌનું કલ્યાણ કરે છે અને ઘરના બધા કામો કરે છે, તેમજ બધી વસ્તુઓનું મોટા ભાગે ધ્યાન મહિલાઓ જ આપતી હોય છે. પરંતુ મિત્રો, કેટલીક એવી બાબતો છે જે જો સ્ત્રી કરે તો માતા લક્ષ્મી પ્રસન્ન થવાને બદલે ગુસ્સે ભરાઈ શકે છે. તો આવી ભૂલો મહિલાઓને ક્યારે પણ ભૂલથી પણ ના કરવી. આવી ભૂલોને લીધે લક્ષ્મીજી તેના ઘરથી દૂર થઈ જાય છે અને સુખ સમૃદ્ધિ ધીમે ધીમે ખતમ થઈ જાય છે અને gharma garibi આવવા માંડે છે. તો મિત્રો, આ વિડીયોની માહિતીની જાણ દરેક મહિલાઓને હોવી ખાસ જરૂરી છે, અથવા તો દરેક પુરુષે પોતાના પરિવારના સભ્યોને પણ આ વાતની જાણકારી આપવી જોઈએ. તો મિત્રો, આજનો વીડિયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે. આજના વિડીયોમાં આપણે એવી ભૂલો જે ક્યારે પણ કરવી ન જોઈએ, જેની સંપૂર્ણ માહિતી આપણે આગળ જોઈએ. શું તમે ક્યારે વિચાર્યું છે કે કેટલાક લોકો ખૂબ મહેનત કરે છે છતાં પણ પૈસા હાથમાં ટકતા નથી, ઘરમાં શાંતિ નથી રહેતી, વારંવાર વિવાદો થતા રહે છે અને સુખ જાણે દરવાજા બહાર જ અટકી જતું હોય. બીજી તરફ અમુક લોકો એવા હોય છે જેમના ઘરમાં હંમેશા હાસ્ય, સુખ અને સમૃદ્ધિ છલકાતી રહે છે. અંતે પ્રશ્ન તો એક જ છે, એવું શું છે જે લક્ષ્મીજીને એક ઘરમાં ખેંચી લાવે છે અને બીજા ઘરમાંથી દૂર રાખે છે? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એવી ગુપ્ત વાતો જાણશું જે શાસ્ત્રોમાં લખાયેલી છે પણ આજકાલના લોકો ભૂલી ગયા છે. એવી નાની નાની વાતો જે જો સ્ત્રીઓ ધ્યાનમાં રાખે તો ઘરમાં ધન, સુખ, શાંતિ અને ધનની વર્ષા થવા માંડે છે. તો જોડાયેલા રહો અંત સુધી, કારણ કે આજની વાત તમારા ભાગ્યનું દ્વાર પણ ખોલી શકે છે. તો પહેલું, ઝાડુ એટલે સાવરણી સાથે ગેરવર્તન. જો ઝાડુ એટલે કે સાવરણી એને પગથી અડકવું કે ઠોકર મારવી એ ખૂબ અશુભ ગણવામાં આવે છે. લોકકથા અનુસાર ઝાડુમાં માતા લક્ષ્મીનું નિવાસ માનવામાં આવે છે, તેથી તેનું સન્માન જરૂરી છે. તેને હંમેશા આદરપૂર્વક ખૂણે રાખવું. બીજું, વાસનામાં લિપ્ત રહેવું. જો કોઈ વ્યક્તિ સતત ઈચ્છાઓમાં મુકાઈ રહે છે, એટલે કે વાસનામાં જ ડૂબેલો રહે છે અને બીજાની ચગલી કરે છે અને લોકોના કિસ્સામાં હસ્તક્ષેપ કરે, તો પરિવાર પર નકારાત્મક અસર પડી શકે. આમની ક્રિયા દ્વારા મનમાં અશાંતિ બને છે, જે ઘરની શાંતિને નષ્ટ કરે છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે આવો માણસ તમામ પ્રકારની સુખ સમૃદ્ધિથી વંચિત રહી શકે છે. ત્રીજું, દરવાજા સાથે અનાદર અથવા તો ઠોકર મારવાનું વર્તન. દરવાજો એ ઘરમાં પ્રવેશ કરતી શક્તિનું દ્વાર છે. તેને પગથી ખોલવો કે ઠોકર મારવી એ માતા લક્ષ્મીનું અપમાન ગણાય. દરવાજા આગળ સ્વચ્છતા રાખવું અને દરરોજ સવારે પાણી છાંટી સકારાત્મક ઉર્જા જાળવો અને દરવાજો એ હળવો અને શાંતિથી ખોલો. ચોથું, જૂઠા વાસણ અને અપૂર્ણ સફાઈ. રાત્રે જૂઠા વાસણ ચૂલ્હા પર અથવા તો સિંકમાં રાખવાથી ઘરમાં ગરીબી વધી શકે એવું માનવામાં આવે છે. સફાઈ એ માત્ર દેખાવ માટે જ નહીં, પણ સકારાત્મક ઉર્જા માટે પણ જરૂરી છે. લોકધારણામાં રાત્રિના સમયે વાસણ ધોઈને રાખી દેવીની કૃપા જાળવવાની ભલામણ છે. એટલે કે રાત્રે મેલા વાસણ ના રાખવા, તેને ધોઈને મૂકી દેવા જોઈએ. પાંચમું, સાંજે ઝાડુ ક્યારે પણ ન લગાવો. સાંજનો સમય આરામ અને પ્રાર્થનાનો ગણાય છે. આ સમયે ઝાડુ લગાવી કે કચરો બહાર ફેંકવો એ લક્ષ્મીજીના નિવાસને ખલેલ પહોંચાડે છે. આ ટેવ તાત્કાલિક છોડવી જોઈએ. આ સમયે ઝાડુ લગાવવાથી કેટલીક પરંપરાગત માન્યતા અનુસાર નકારાત્મકતા આવે છે. સાંજના સમયે સફાઈ કરવાના કિસ્સા અત્યારે જ બંધ કરો. વ્યવહારિક રીતે મુખ્ય અને ઊંડા સાફ સફાઈ કામ એ દિવસમાં જ કરી લો. કામ પૂર્ણ થયા પછી સાવરણીને કે ઝાડુને એવી જગ્યાએ રાખો જ્યાં અન્ય લોકોને દેખાય નહીં અને કોઈ તેના પર પગ પણ ના મૂકે.
છઠ્ઠું, આંગણું અને ગંગાજળનો છંટકાવ. દરરોજ સવારમાં ગંગાજળ કે સ્વચ્છ પાણીથી આંગણું ભીનું કરો અને આંગણાની સફાઈ કરો. તે નવો આરંભ, નવી શક્તિ અને સકારાત્મક ઉર્જા લાવે છે. આ રીતે ઘરનું વાતાવરણ શુદ્ધ બને છે અને સકારાત્મક શક્તિઓ પ્રવેશ કરે છે. શાસ્ત્ર કહે છે કે જ્યાં સફાઈ અને સુગંધ હોય ત્યાં માતા લક્ષ્મીનો નિવાસ હોય છે. સાતમું, નકારાત્મક વિચારો અને ઝઘડા. જો ઘરમાં સતત ઝઘડા, ગુસ્સો અને દુઃખનો માહોલ રહેતો હોય તો તે માત્ર મનની શાંતિ જ નથી ખસેડતું, પરંતુ ધન સંપત્તિ અને સુખ સમૃદ્ધિ પણ દૂર ભાગી જાય છે. જ્યાં નકારાત્મક વિચાર અને તણાવ હોય ત્યાં માતા લક્ષ્મીજી ક્યારેય પણ ટકતા નથી. એટલા માટે હંમેશા સગા સંબંધી સાથે મીઠું બોલો, સૌનું માન રાખો અને ગુસ્સો તો છોડી જ દો. ખાસ કરીને જ્યારે કોઈ મહેમાન તમારા ઘરમાં આવે ત્યારે હંમેશા હાસ્ય અને પ્રેમથી તેમનું સ્વાગત કરો, કારણ કે આ રીતે જ ધનની દેવી લક્ષ્મીજીને તમારા ઘરમાં સ્થાયી થવાનું મન થાય છે. આઠમું, મોડું મોડું ઉઠવાની ટેવ. જે મહિલા સવારે મોડું ઉઠે છે તે ઘરના ઉન્નતિના માર્ગમાં વિલંબ આવે છે. વહેલી સવારે ઉઠીને આંગણું સાફ કરવું, દીવો કરવો અને પ્રાર્થના કરવી એ લક્ષ્મીજીને ઘરમાં ટકાવવાનો સૌથી સરળ ઉપાય છે. તો મિત્રો, યાદ રાખજો, માતા લક્ષ્મી માત્ર તે ઘરમાં જ વસે છે જ્યાં શાંતિ, પ્રેમ અને શુદ્ધતા હોય અને જ્યાં સ્ત્રીઓને માન મળતું હોય અને ઘરમાં સૌ એકબીજાનો આદર કરે છે, ત્યાં ધન દોલત પોતે જ ચાલીને આવે છે. સુખ અને સમૃદ્ધિ ફક્ત પૈસાથી નથી આવતી, એ તો આવે છે સારા વર્તનથી, સકારાત્મક વિચારો અને સાત્વિક જીવનથી. તો મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મીજી તમારા ઘરમાં સ્થિર રહે તો આજથી જ આ ભૂલો સુધારી લો અને રોજ પ્રાર્થના સાથે દિવસની શરૂઆત કરો. અને યાદ રાખો, લક્ષ્મીજી ત્યાં જ રહે છે જ્યાં સફાઈ, સંતોષ અને સંસ્કારનું રાજ્ય હોય. તો મિત્રો, હવે તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો.
તો મિત્રો, ઘણા લોકોએ વાસ્તુના અમુક મુખ્ય નિયમોનું પાલન કરી અને પોતાના બંધ ભાગ્યના દરવાજા ખોલ્યા છે. તો અમારી આ ચેનલ પર આવા વાસ્તુને લગતા મુખ્ય મુખ્ય નિયમોના વીડિયો દરરોજ અપલોડ કરીએ છીએ. તો આવા વીડિયો જોવા માટે અત્યારે જ અમારી આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરતા જજો. તો મિત્રો, હવે આવા જ વીડિયો સાથે પાછા મળશું. તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.